બોટાદ જિલ્લામાં ટ્રાફિક પોલીસ અને નેત્રમ શાખાએ વાહન ચાલકોના પેન્ડિંગ ઈ ચલનવા માટે કામગીરી હાથ ધરી છે જિલ્લામાં લોક અદાલત અને પોલીસ દ્વારા ઈ ચલન પેન્ડિંગ કિસ્સાઓ હજુ બાકી રહેતા હતા જે સરકારે વસૂલવાના નાણાંની ઉઘરાણીમાં વિલંબ કરી રહ્યા હતા આ સ્થિતિને દૂર કરવા માટે નેત્રમ શાખા અને ટ્રાફિક પોલીસ ટીમ દ્વારા ચેકિંગ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે આ ઝુંબેશ હેઠળ આધુનિક ટેકનોલોજી અને ઉપકરણોની મદદથી પેન્ડિંગ ઇ ચલણ ધરાવતા વાહન ચાલકોના ડેટા ચકાસવામાં આવી રહ્યા છે તેમજ ચલણ ભરાવવા માટે પ્રેરિત કરવામાં આવી રહ્યા છે સિટી ટ્રાફિક વાઘેલા આજરોજ નેત્રમ દ્વારા બોટાદ જિલ્લાના વાહન ચાલકોને ઇસ્યુ કરવામાં આવેલ ઈ મેમાં ઘણા સમયથી પેન્ડિંગ હોય અને નામદાર કોર્ટ દ્વારા અવારનવાર લોક અદાલત અને પોલીસ દ્વારા બજવણી કરવા છતાં પેન્ડિંગ રહેતા હોય અને સરકારી નાણાં વસૂલવાના બાકી રહેતા હોય જેથી એ સત્વરે નિકાલ થાય સરકારશ્રીના નાણાંનો સમયસર મર્યાદામાં રિકવરી કરવા માટે આજરોજ નેત્રમ શાખા બોટાદ પીએસઆઈ શ્રી ડાભીસ એમના એન્જિનિયરો ટેકનિકલ સ્ટાફ અને મારા બોટાદ સિટી ટ્રાફિક પોલીસના કર્મચારીઓ દ્વારા વાહન ચાલકોને ચેકિંગ કરી અને જે વાહન ચાલકના ઈ પેન્ડિંગ છે તેને આધુ આધુનિક ઉપકરણો પોલીસ ચોકીમાં ગોઠવી એના દ્વારા વસૂલાત કરવાનું આયોજન કરવામાં આવેલ છે અને આજે જ પ્રથમ પ્રયાસ કરતાં સારો એવો રિસ્પોન્સ મળેલ છે અને એ અમે ઉતરોતર આવ્યા અલગ અલગ દિવસોમાં ડ્રાઈવ રાખવી અને નેત્રમના ઈ ચલન વહેમાનું સમયાંતરે અને સમય મર્યાદામાં નિકાલ થાય એવા પ્રયત્નો કરવાનો અમારો પ્રયાસ તો આ ઝુંબેશનો મુખ્ય હેતુ એ છે કે સમય મર્યાદામાં સરકારી નાણાંની વસૂલાત થાય અને વાહન ચાલકો નિયમનું પાલન કરવા પ્રોત્સાહિત થાય ટ્રાફિક પોલીસ દ્વારા આ કામગીરી સક્રિય રીતે આગળ વધારવામાં આવી રહી છે